અને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આપણે સવાર સવારમાં જ વહેલા ઉઠી ગયા. કાકાનો ફોન આવી ગયો હતો કે પીળા હાથીમાં આપણે થોડુંક ડીઝલ ખૂટી ગયું, તો આપણે જો હોન્ડામાં કેરબો બાંધીને આવી ગયા છે. આપણે એને ખવડાવી દઈએ આપણે ડીઝલ, એટલે થોડુંક આમ હાલવા મળે. ટ્રેક્ટરે લેતો આવું, ટ્રેક્ટરે ઘરે પડ્યું હોય અને લાગી જાય કામે. હજી આપણે પીળો હાથી તો લઈ લીધો હોય, હવે કાળો ઘોડો લેવાનો હોય. તો બન્યા રહો, મજા આવશે. હાથે કમાઈશું, હાથે લઈશું. હજાર 2 હજારની આપણે જરૂર નથી. તો આપણે ટ્રેક્ટર લઈને પહોંચી ગયા છે. જેસીબી અને ભાઈ ટ્રેક્ટર ભરી નાખ્યા, જોઈ લ્યો. અને હવે આપણે ખાલી કરવા જઈ રહ્યા છે. અહીંયા આપણે મોટા પાયે કારખાનું બની રહ્યું છે. પછી કોઈને કામે આવવું હોય તો કોમેન્ટ કરજો. તો ચલો, પેલા પહોંચી જાય, લારી બારી ખાલી કરી નાખી, પછી જોઈ. આપણા ભાઈબંધો ઊભા આગળ, જો બકાલું ભરે એટલે આપણે જો સામે કારખાનું દેખાય ને ટ્રેક્ટર ખાલી કરી. રસ્તામાં ઊભા, કાકા હાલો, મારે લારી ખાલી કરવાની પાછળ ભરેલી. જો જો બકાલું ભરી લીધું અને જાય યાર્ડે. હાલો યાર્ડ જિંદાબાદ. હા, જાવ દ્યો, જાવ દ્યો. બની ફાકીનું કરી નાખ્યું. જો પાછળ બ્રેક માર્યો સ્પેશિયલ ટ્રેક્ટરની. આપણે હવે ટ્રેક્ટર ખાલી કરતા આવી. જોઈએ અમારા સબસ્ક્રાઈબર જો પાછળ. તો ચલો, આપણે અહીંયા ટ્રેક્ટર ખાલી કરવા આવી ગયા છે. આપણે ઢાઈણી ઓલી બાજુ ભરી કારખાનામાંથી ને આ ઢાઈણીના આ બાજુના કારખાનામાં ખાલી કરી. આ સીએનસી વીએનસીનું મોટા પાયે કામકાજ એમ તો. જો આપણું કામકાજ અહીંયા હાલે. અહીંયા આપણે ખાલી કરી નાખી ટ્રેક્ટર. આખો દી અત્યારે આજ કરવાનું 4 વાગ્યા સુધી, કેમ કે 4 વાગ્યા સુધી આપણે નવરા જ હોય, કાંઈ કામ ન હોય. તો ચલો, ભાઈબંધ ખાલી કરી નાખ્યું, આપણે ખાલી કરી નાખી. મારો ભાઈબંધ મફતનો કાર્ય મારવા ઢાંગણી પૂગી ગયો હે. કાકા, તમારે હવે 4 વાગે, 4 વાગે હવે આપણે કામે આવીને ઘેરે તમારા ગામમાં કાર્ય મારવા ન પૂગે, અમે કામમાં હોય. જો શું કે સંજયભાઈ? હા, એમ તમારે એને 4 વાગે મળવાનું, અત્યારે નહીં મળવાનું.
તમે ગમે ત્યારે આવી જાઓ.
હા, ગમે ત્યારે આવી, કામ અમારું ખોટી કરો કાકા. ઓકે, સરસ સરસ, લ્યો હાલો, બસ લ્યો, તમે ભાગી પાછા.
પગાર વધ્યો નહીં સાહેબ.
હા, મારો પગાર વધી ગયો. બધાને આજ સુખનો સૂરજ ઉગી ગયો હે. બધા આજ ખુશીમાં જ છે, મલકાઈ જ છે, બધાના પગાર વધી ગયા હે. તો હાલ હું જાઉં, મારા ફેરો ખોટી થાય એવું લાગે ઘરે આવું પછી 12:30 પછી ચા પાણી ખાવા. સારું, હાલ દો. આપણો સબસ્ક્રાઈબર કાલના વિડીયોમાં હતો ને આઈડિયા વિડીયો મળી ગયો જો. ચલો, 12:30 થઈ ગયા હે. ના ના, 1 વાગો આવ્યો કાકા, બહુ ખાઈ લઈ પછી પાછા કામે ચોટી જાય 4 વાગે, કેમ કે આપણે પાછું કામે જવાનું હોય. એટલા આપણે સાત આઠ ફેરા આપણે મારી દીધા, સાત આઠ ફેરા ઓલાભાઈ મારી દીધા હે. અને આપણા જેસીબીના હેવી ડ્રાઈવર જો ભર્યા ભૈર થયા હે ફેરા. તો આપણે ભાગી પેલા ખાઈ લઈ. તો દોસ્તો, વાગી ગયા છે 3 અને આપણે ભાગવાનું કામે, એમ કે નાઈ બાઈ લઈ હવે આપણે ભાગી, એમ કે થાય મોડું. હવે કાલે મળી. આપણે ચાલો લેમ્બોર્ગિની કાઢી અને ઘરે નાહી લઈ પેલા. બે દિવસ નાયા નથી.